સાવરણી કે ઝાડુને ફેંકતા પહેલા જાણી લો આ અદ્ભુત રહસ્ય, માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરમાં દોડતા આવશે. જી હા મિત્રો, તૂટેલી સાવરણી કે ઝાડુનું શું કરવું અને તેનો કયો સરળ ઉપાય છે? તો એની પહેલાં મિત્રો વાત કરીએ કે આપણી Viral Sorts ચેનલને એન્ડ સુધી વિડીયોને જોતા રહેજો, તો જ તમને ખબર પડશે. સરળ ઉપાય તમને કરોડપતિ પણ બનાવી શકે છે. જી હા મિત્રો, તૂટેલી સાવરણી કે ઝાડુને ફેંકતા પહેલાં આ વિડીયોને એકવાર જરૂરથી જુઓ. મિત્રો, બે હજાર છવ્વીસની વાત છે. શું તમે જાણો છો કે સાવરણી કે ઝાડુ ત્રણ પ્રકારની હોય છે? જી હા મિત્રો, આ વાત બહુ ઓછા લોકો જાણે છે, પણ આ સાચું છે કે ઘરમાં રાખેલી ઝાડુ પણ તમારા ભાગ્યને પ્રભાવિત કરી શકે છે અને જો ઝાડુ યોગ્ય રીતે ન રાખવામાં આવે તો તે માતા લક્ષ્મીને ઘરમાં આવતા પણ રોકી શકે છે. તેથી આજ વિડીયોમાં તમે અમે તમને જણાવીશું કે કઈ ઝાડુ શુભ હોય છે અને કઈ અશુભ. પ્લાસ્ટિકની ઝાડુ, સિંકની ઝાડુ કે ફૂલની ઝાડુ. તો મિત્રો, આમાંથી કઈ ઝાડુ તમારા ઘર માટે યોગ્ય છે અને કઈ ઝાડુ તમારા ઘર ઘરમાં દરિદ્રતા લાવી શકે છે? હા મિત્રો, આ બધું તમને આજે આ વિડીયોમાં અને અહીં જ જાણવા મળશે. તેમજ ઘણા લોકોના મનમાં આ સવાલ પણ હોય છે કે ઝાડુ ઘરની બહુ વહુ લગાવે છે, વહુ લગાવે કે કામવાળી બાઈ? તો આનો જવાબ પણ અમે તમને આપીશું, કારણ કે ઝાડુ ફક્ત સફાઈનું સાધન નથી, પરંતુ શાસ્ત્રોમાં તેને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવ્યું છે. અને મિત્રો, પૂજ્ય ગુરુજી પ્રેમાનંદજી મહારાજ કહે છે કે જો ઝાડુનો ઉપયોગ યોગ્ય રીતે કરવામાં આવે તો તે વ્યક્તિને માલામાલ બનાવી શકે છે, પણ જો ઝાડુ સાથે જોડાયેલી કેટલીક ભૂલો કરી દેવામાં આવે તો તે જ વ્યક્તિ કંગાલ કંગાલ પણ થઈ શકે છે. હા મિત્રો, આપણા શાસ્ત્રોમાં ઝાડુ સાથે જોડાયેલા ઘણા શુભ અને અશુભ શકુનો જણાવવામાં આવ્યા છે. તેમાં પણ ઝાડુને લઈને કેટલાક કામ બિલકુલ ન કરવા જોઈએ, નહીં તો જીવનમાં મુશ્કેલીઓ આવવા લાગે છે. અને મિત્રો, સાવરણી કે ઝાડુને યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે રાખવું ખૂબ જરૂરી છે, નહીં તો તે માતા લક્ષ્મીની બહેન અનલક્ષ્મીને આકર્ષે છે. દરિદ્રતા અને સંકટોનું પ્રતીક માનવામાં આવે છે. તેથી જો તમારા જીવનમાં વારંવાર સમસ્યાઓ આવી રહી હોય, જેમ કે એક મુશ્કેલી જાય છે અને બીજી ઊભી થઈ જાય છે, તો શક્ય છે કે તેની પાછળ તમારા ઘરમાં રાખેલી ઝાડુની સ્થિતિ પણ એક કારણ હોય છે. તેમજ મિત્રો, પૂજ્ય ગુરુજી પ્રેમાનંદજી મહારાજ કહે છે કે જો જીવનમાં બધું સામાન્ય ચાલી રહ્યું હોય તો ઠીક છે, પણ જો વારંવાર ઉથલપાથલ થઈ રહી હોય તો તમારે એકવાર ઝાડુ સાથે જોડાયેલી આ બાબતો પર ધ્યાન અવશ્ય આપવું જોઈએ. જી હા મિત્રો, ઝાડુ સાથે જોડાયેલી આ બધી બાબતો તમારા જીવનની દિશા બદલી શકે છે. જો તમે તેને સમજો અને અપનાવો તો તો ચાલે મિત્રો.
ચાલો તો મિત્રો જાણીએ કે સાવરણી કે ઝાડુનો યોગ્ય ઉપયોગ કેવી રીતે કરવો જેથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે. મિત્રો, જ્યારે તમારા જીવનમાં એક મુશ્કેલી ખતમ ન થાય અને તે તે જ સમયે બીજી શરૂ થઈ જાય અને ઘરમાં ધનનો સતત નાશ થઈ રહ્યો હોય, આવક ઓછી અને ખર્ચો વધારે હોય, તો સમજી લો કે ક્યાંક ને ક્યાંક આપણા જીવનમાં કેટલીક વસ્તુઓ બરાબર નથી ચાલી રહી. આવી સ્થિતિ સ્થિતિમાં કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી બની જાય છે. મિત્રો, ઘણીવાર આપણે જાતે જ આપણા ઘરમાં નકારાત્મક ઉર્જાને વધારો આપતા હોઈએ છીએ અને આપણને તેની ખબર પણ નથી હોતી અને આમાંથી એક મહત્વની વસ્તુ છે ઝાડુ. મિત્રો, ઝાડુ જે દેખાવામાં તો એક સામાન્ય વસ્તુ લાગે છે, પણ તેની અસર આપણા જીવન અને ઘરની ઊર્જા પર ખૂબ ઊંડી હોય છે. જો ઝાડુનો ઉપયોગ યોગ્ય સમયે અને યોગ્ય રીતે કરવામાં આવે તો તે ઘરમાં સકારાત્મક ઊર્જા લાવી શકે છે, પણ જો તેનો ખોટા સમયે કે બેદરકારીથી ઉપયોગ કરવામાં આવે તો ગરીબી અને દરિદ્રતા આવતા વાર નથી લાગતી. મિત્રો, પૂજ્ય ગુરુજી પ્રેમાનંદજી મહારાજ કહે છે કે આજના સમયમાં મોટાભાગના લોકો આધુનિક અને જીવનશૈલી જીવી રહ્યા છે. નોકરીઓ છે, સમયની ઉણપ છે અને આ દોડધામમાં ઘણીવાર લોકો ધ્યાન નથી આપી શકતા કે ઘરમાં શું થઈ રહ્યું છે. પણ સત્ય તો એ છે કે જ્યારથી આ દુનિયા બની છે ત્યારથી આજ સુધી એવું કોઈ ઘર નથી રહ્યું જ્યાં ઝાડુનો ઉપયોગ ન થયો હોય. ફરક ફક્ત એટલો છે કે કેટલાક લોકો તેનો ઉપયોગ યોગ્ય રીતે કરે છે અને કેટલાક ખોટી રીતે, અને આનાથી જ નક્કી થાય છે કે ઘરમાં સુખ આવશે કે દુઃખ. ઘણા લોકો ઝાડુને યોગ્ય જગ્યાએ નથી રાખતા, તેને ક્યાંક પણ ટેકલી દે છે, ઉલટું સીધું સમય જોઈને ઝાડુ લગાવી દે છે, જેનાથી ઘરમાં નકારાત્મકતા ફેલાય છે. તેથી મિત્રો, અમે તમને એ જ સલાહ આપીશું કે જો સવારે ઝાડુ લગાવવું લગાવવું તમારા માટે મુશ્કેલ હોય છે તો ઓછામાં ઓછું સાંજે ઝાડુ જરૂર લગાવો. ઘરમાં ગંદકી ન જમા થવા જોઈએ.